જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક તો રાજકોટની વર્ષો જૂની લાખાજીરાજ શાક માર્કેટ જર્જરિત હાલતમાં છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા ઐતિહાસિક શાક માર્કેટને ખાલી કરવા માટે નોટિસ ફટકારવામાં આવી છે. શાક માર્કેટની અંદર 104 શાકભાજીના થડા છે. તમામને નોટિસ ફટકારી અને સમયસર ખાલી કરવા માટે જણાવવામાં આવ્યું છે. ત્યારે શાક માર્કેટની જાળવણીમાં બેદરકારી દાખવવામાં આવતા જર્જરિત બની ગઈ છે. સૌથી વધુ લોકોની રોજગારી પર ખતરો આવી જશે, જેના કારણે વિરોધ થવાના એંધાણ છે.
રાજકોટની રાજાશાહી વખતની જે લાખાજીરાજ શાક માર્કેટ છે તેને બંધ કરવા અને તેને ખાલી કરવા માટે મહાનગરપાલિકા દ્વારા નોટિસ છે તે આપવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક વર્ષો જૂની આ શાક માર્કેટ છે તેને બંધ કરવાની નોટિસ આપતા વેપારીઓમાં એક રોષ પણ છે તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે વેપારી છે, તેમની સાથે વાત કરશું. મહાનગરપાલિકાએ શું કારણ દર્શાવી અને આ નોટિસ આપવામાં આવી?
એ લોકો માર્કેટને જર્જરિત ગણી અને નોટિસ આપવામાં આવેલી છે, તો કયા એંગલથી જર્જરિત છે તે તો જાણ કરો.
કેટલા સમયથી અહીં વેપારીઓ ધંધો કરતા હોય?
1934થી આ શાક માર્કેટ ચાલુ થઈ. અમુક બે પેઢી, અમુક ત્રણ પેઢી ને અમુક ચાર પેઢી આ એમાં ધંધો કરે.
કેટલા વેપારીઓ અહીં કામ કરતા હશે?
60થી 70.
અત્યારે હવે કઈ રીતના, જે રીતના મહાનગરપાલિકાએ નોટિસ આપી, અગાઉ પણ નોટિસ આપી હતી, ત્યારે કઈ રીતની કાર્યવાહી?
અગાઉ જ્યારે નોટિસ આપી હતી ત્યારે અમે જઈને કમિશનર અને મેયરને જાણ કરી હતી. એ લોકોએ રૂબરૂ મુલાકાત લીધી હતી ને રૂબરૂ મુલાકાત લીધા પછી એની સાથે એના એન્જિનિયરો પણ હતા. એ લોકોએ બધી તપાસ કર્યા પછી એટલી જાણ કરી હતી અમને કે આ જર્જરિત નથી, રિનોવેશન માગે અને આને ચોમાસું પૂરું થાય પછી અમે રિનોવેશન કરી આપશું.
ત્યારે રિનોવેશન કરવામાં આવ્યું હતું કે કેમ?
ત્યારે રિનોવેશન કરવામાં આવ્યું હોય, ખાલી કોર્પોરેશનની એક ઓફિસ જે ભાડા ઉઘરાવતી અહીંયા તે સમયની ઓફિસ છે સુધરાઈના વખતની, તે એક જ રિનોવેશન થઈ.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો રાજકોટની જે લાખાજીરાજ શાક માર્કેટ છે કે વર્ષો રાજાશાહી વખતની આ શાક માર્કેટ છે તેને હાલ કહી શકાય કે રિનોવેશનનું બહાનું આપી અને મહાનગરપાલિકા દ્વારા છે તે નોટિસો આપવામાં આવી છે. જે રીતના દ્રશ્યો તમને બતાવવાની કોશિશ કરીશ કે રાજકોટની આ લાખાજીરાજ શાક માર્કેટ છે ત્યાં બે પેઢી ત્રણ પેઢીથી વેપારીઓ છે તે પોતાનો વ્યવસાય છે તે અહીં કરતા હોય છે. ખાસ કરીને અહીં જે વાત કરવામાં આવે તો 60થી 70 જેટલા વેપારીઓ છે તે પોતાની રોજીરોટી ચલાવી રહ્યા છે. ખાસ કરીને જે મહાનગરપાલિકાએ રીઝન આપવામાં આવ્યું છે, કારણ જે દર્શાવ્યું છે કે આ જે આખી જે શાક માર્કેટ છે તે જર્જરિત હાલતમાં છે, તેને રિનોવેટ અને તેને ડેવલપ કરવા માટે છે તે આ ખાલી કરવા માટેની નોટિસ છે તે આપવામાં આવી છે. ખાસ કરીને કહી શકાય કે મહાનગરપાલિકાની આ નોટિસથી વેપારીઓમાં ક્યાંક ને ક્યાંક હજુ એક રોષ છે તે હાલ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે તમામ વેપારીઓને તાકીદે આમાં આ શાક માર્કેટ છે તેને ખાલી કરી દેવા માટેની નોટિસ છે તે હાલ આપવામાં આવી છે.